હવે જોઈશું સમાચાર વિગતવાર. તો ભાવનગર શહેરમાં આવાસ યોજનાના મકાનો ભાડે આપવાના ચાલતા ધંધા પર મનપા દ્વારા તપાસ હાથ ધરી દેવામાં આવી હતી. તો ફુલસર ખાતે આવેલ આવાસ યોજનામાં એકસો ને ચાર આવાસ યોજનાના માલિકોને નોટિસ ફટકારવામાં આવી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભાર્થીઓને મળેલા આવાસ ભાડે આપવાનો ધંધો શરૂ થયો હતો. બસો ને છપ્પન આવાસમાંથી એકસો ને ચાર આવાસના મૂળ લાભાર્થીઓને બદલે ભાડુઆત રહેતા હતા. ભાડુઆત અને આવાસના માલિકોને નોટિસ ફટકારવામાં આવી હતી. ત્રણ દિવસમાં આવાસ ખાલી કરવા સૂચના આપવામાં આવી હતી. ભાજપના તખતેશ્વર બોર્ડના મહિલા નગરસેવિકા હીરાબેન વિજુડાને પણ નોટિસ આપવામાં આવી હતી. ભાજપના મહિલા નગરસેવિકાને પણ આવાસ યોજનામાં પોતાનું આવાસ હતું. તો સમાચાર ભાવનગરથી. ભાવનગર આવાસ યોજનાના મકાનો ભાડે આપવાનો મામલો હાલ અત્યારે સામે આવી રહ્યો છે. ફુલસર આવાસ યોજનાના એકસો ને ચાર મકાન ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. પીએમ આવાસ યોજનાના મકાનો આપ્યા હતા ભાડે. ભાજપના મહિલા કોર્પોરેટર હીરાબેન વિજુડાને પણ નોટિસ ફટકારવામાં આવી છે. આવાસ યોજનામાં મહિલા કોર્પોરેટર હીરાબેનનું પણ મકાન છે. મકાનો ભાડે આપવાનો સિલસિલો હાલ અત્યારે સામે આવી રહ્યો છે. તો હાલ અત્યારે માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે. ત્રણ દિવસમાં ખાલી કરી દેવા સૂચના અપાઈ છે. ભાવનગરથી આ સમાચાર, જેમાં આવાસના ફ્લેટો જે છે તે ભાડે આપવાનો સિલસિલો હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો આ સાથે તમામ માલિકો, એકસો ચાર મકાન ધરાવતા માલિકોને ત્રણ દિવસમાં ખાલી કરવાની સૂચના અપાઈ છે અને હાલ અત્યારે નોટિસ પણ પાઠવી દેવાય છે. એકસો ને ચાર આવાસ યોજનાના માલિકોને હાલ અત્યારે નોટિસ ફટકારવામાં આવી છે. તો આવાસના મકાનો ભાડે આપવાનો સિલસિલો સામે આવ્યો છે. મકાન માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે. ત્રણ દિવસમાં આવાસ ખાલી કરવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. તો મકાનો ભાડે આપવાના અને માલિકોને નોટિસ ફટકારી છે. ત્રણ દિવસમાં આવાસ ખાલી કરવાની સૂચના આપી દેવાઈ છે. તો ફોન લાઈન પર સંવાદદાતા વિપુલ આપણી સાથે જોડાયા છે. વિપુલ, એકસો ને ચાર આવાસના મકાનોને હાલ અત્યારે નોટિસ ફટકારવામાં આવી છે. શું છે આખી ઘટના વિપુલ?
જી વિની, ચોક્કસથી જણાવી દઉં, જે પ્રકારે વાત કરીએ તો ભાવનગર શહેરના જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો છે ત્યાં આ મકાનો ભાડે આપ્યાની ફરિયાદો અનેકવાર ઉઠી હતી, જેને લઈને મનપા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સમગ્ર બનાવને લઈને મનપા દ્વારા ફુલસર વિસ્તારમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો આવેલા છે તેમાં એકસો ચાર જેટલા મકાન ધારકોને મકાન ભાડે આપવા અંગે નોટિસ આપવામાં આવી છે.
જે સમગ્ર ઘટનાને લઈને મકાન માલિકો છે તેમાં હોબાળો મચ્યો હતો. જોકે મહાનગરપાલિકા દ્વારા જે કાર્યવાહી છે તે યથાવત શરૂ રાખવામાં આવી હતી અને તમામને નોટિસ આપી આગામી ત્રણ દિવસમાં જે બી ભાડુઆતો છે તેમને મકાન ખાલી કરવા અને યોગ્ય રીતે મકાન માલિકો છે તેમને મકાન રાખવા માટે સૂચના આપી છે. જ્યારે આ અંગે એક સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે, એક મકાનના ભાજપના નગરસેવિકાનું પણ હોવાનું જાણવા મળ્યું છે. હાલ સમગ્ર ઘટના મામલે મહાનગરપાલિકા દ્વારા જે કડક કાર્યવાહી હાથ ધરી અને તમામને ત્રણ દિવસમાં મકાનો ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. જીવીની
જી વિપુલ, ત્યારે એવા પણ સમાચાર સામે આવ્યા છે કે આમાં જે કોર્પોરેટર હતા તેનું પણ આમાં મકાન હતું.
જીવીની ચોક્કસથી ભાજપના નગરસેવિકા છે તેમનું પણ એક મકાન હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. પરંતુ હાલ જે પ્રકારે એકસો ચાર લોકોને જે નોટિસ આપવામાં આવી છે તેમાં તેમને પણ નોટિસ આપવામાં આવી છે, એટલે કહી શકાય કે આગળના જે ત્રણ દિવસો છે તેમાં તેમને પણ જો ભાડે મકાન આપ્યું હોય તો ખાલી કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. અને હાલ મહાનગરપાલિકા જે વિભાગ છે તેમના દ્વારા તમામને નોટિસ આપી અને કડક કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જીવીની.
વિપુલ, અમારી સાથે જોડાઈને માહિતી આપવા બદલ આપનો આભાર.